નમસ્તે દોસ્તો, welcome back to my YouTube channel. મારી Car Ek Dream તમારું સ્વાગત છે. આજે હું તમને Highway ઉપર એક હાથે, વન હેન્ડ, એક હાથે આપણે કેવી રીતે ગાડી ચલાવવાનું હોય અને શું શું આપણે ધ્યાન રાખવાનું હોય એ તમને શીખવાડીશ. તો ચલો દોસ્તો, વિડીયો સ્ટાર્ટ કરીએ. હાલ આપણે વચ્ચે ચલાવી રહ્યા છે, તો જ્યારે બી આપણે નવું નવું શીખતા હોઈએ ને દોસ્તો, તો આવી રીતે સેન્ટરમાં એક હાથે ચલાવતા હોઈએ ને, તો એ ધ્યાન રાખવાનું કે આપણું સ્ટેરિંગ ઉપર કંટ્રોલ વધારે હોવો જોઈએ દોસ્તો. એટલે અમુક લોકો જે નવું નવું બિગિનર ડ્રાઈવર હોય છે એ આમ ગેર ઉપર હાથ મૂકીને ગાડી ચલાવતા હોય છે, પણ એ ખોટી આદત છે. એનાથી આપણા ગેર બોક્સ ખરાબ થઈ જશે દોસ્તો. તો આપણે હાથ આવી રીતે મૂકી રાખવાનો છે. ઓકે, તો જો આપણી ગાડી એક હાથે ચાલી રહી છે કમ્પ્લીટ. અત્યારે મારી ગાડી થર્ડ ગિયરમાં ચાલે છે. સ્પીડ આપીશ, આ ચોથો ગિયર કર્યો, ફોર્થ ગિયર, પછી ક્લચ ધીમે રહીને છોડી જવા દેવાની. આપણે Highway ઉપર ચલાવીએ ને દોસ્તો, એટલે એ ધ્યાન રાખવાનું કે આપણી લાઈન, ધારો કે મારે ઓવરટેક કરવું છે, જો બાજુમાંથી બધા સ્પીડમાં આવે છે તો મારે જોઈને ઓવરટેક કરવું પડે બાજુમાં અને સેન્ટર મિરરમાં કે કોઈ આવતું ના હોય, પછી જ એ બાજુ લેવાય. તો જો મેં ધીમેથી એ બાજુ લીધી જોઈને, આપણે છેલ્લી લાઈનમાં આવી ગયા દોસ્તો. હાલ મારી ગાડી 60+ ચાલી રહી છે. સામેવાળા ધીમા થાય. Highway ઉપર આપણે જ્યારે ગાડી ચલાવતા હોઈએ ને દોસ્તો, તો પહેલાં બ્રેક મારીને ગાડી ધીમી કરવાની, જો બ્રેક મારવાની જરૂર પડે તો, અને ધીમી થયા પછી ક્લચ દબાઈને મારવી પડે આપણે. તો હાલ જો આપણી ગાડી સ્પીડ ઓવરટેકિંગ લેનમાં ચાલી રહી છે, પણ આ લેનમાં આપણે દોસ્તો ધ્યાન રાખવું પડે, સ્ટેરિંગ ઉપર બી કંટ્રોલ વધારે રાખવો પડે કે આપણી ગાડી ક્યાં ચાલી રહી છે, કેટલે રાખવાની છે, અને જે બાજુ લઈએ થોડું બી મુવમેન્ટ કરાવીએ, ખાસ ધ્યાન રાખવું પડે કે આજુબાજુ કોઈ આવતું ના હોય, કેમ કે સ્પીડમાં જ બધા વ્હીકલો આવતા હોય. હવે અહીંથી રાઈટ ટર્ન આવશે આપણો, હું રાઈટ સિગ્નલ આપી દઈશ. ઓકે, આપણે રાઈટ જવાનું છે, તો મેં પહેલાંથી ગાડી થોડી આપણી રાઈટવાળી લેનમાં જ રાખી છે. જે બાજુ Highway ઉપર આપણને ખબર હોય ને દોસ્તો કે જે બાજુ વળવાનું છે એ બાજુ ગાડી આપણે પહેલેથી રાખવી પડે. જો ધીમી કરીને આજુબાજુ જોવાનું, ધીમી થઈ, સેકન્ડ ગિયર કરી લીધો, પછી આવી રીતે વાળવાનું શાંતિથી. એવું લાગે કે બહુ ધીમી થઈ તો આપણે ફર્સ્ટ ગિયર કરીને વાળવું પડે. આજુબાજુવાળા હોર્ન મારે ગમે એવા, ત્યારે ગભરાવાનું કે ડરવાનું નહીં, એકદમ રિલેક્સ થઈને ચલાવવાનું તમારે. જો સામે આપણી લાઈન ચાલુ છે, સામે ટ્રક છે, આપણી જગ્યા છે, તો આપણે જવા દેવાનું. ઊભી રહી જાય, ફર્સ્ટ ગિયર ધીમે ધીમે ઉપાડવાની, થોડી પિકઅપ આપી સેકન્ડ ગિયર કરી લીધું, પછી પાછું થોડી આગળ ગઈ, જગ્યા મળી, થર્ડ ગિયર.
પછી આપણે સ્ટાર્ટિંગમાં આવી રીતે વચ્ચે ચલાવવાની હોય, કોઈ ગાડીની ઓવરટેક કરવી હોય તો જ રાઈટ સાઈડથી આપણે ઓવરટેક કરી પાછું આપણે જો નોર્મલ ચલાવવી હોય 70-80ની સ્પીડમાં તો વચ્ચે લાવી દેવાની, અને કોઈ ગાડીની ઓવરટેક કરવી હોય તો જ આપણે એ લેનમાં લઈ શકાય, અથવા આપણે વધારે સ્પીડમાં ચલાવવાની હોય. હવે જો આગળ ખાલી છે, મેં ચોથો ગિયર કર્યો. આપણે નાઇટ વિઝન અંધારું થવા આવ્યું છે, લાઇટ ઓન કરી દઈએ. હાલ મારી ગાડી 60 ઉપર ચાલી રહી છે દોસ્તો. તો 60થી પ્લસ થાય એટલે આપણો ફિફ્થ ગિયર, પાંચમો ગિયર પાડ્યો. ઓકે, પણ જેટલી દોસ્તો સ્પીડ વધશે ને એટલું આપણે કંટ્રોલિંગ બી વધારે રાખવું પડશે, આપણી નજર બી બહુ તેજ રાખવી પડશે, બાજ જેવી નજર રાખવી પડે દોસ્તો, કે એક સેકન્ડ માટે બી કોઈ બી વચ્ચે આવે ધ્યાન ખૂબ જ જરૂરી છે. આપણું ફોકસ રોડ ઉપર જ હોવું જોઈએ. આવા કટ આપેલા હોય ને, જો પેલું બાઇક આવે છે, આગળ રિક્ષા આવી, તો આપણું પહેલાંથી એડવાન્સમાં ધ્યાન હોવું જોઈએ કે કોઈનું કોઈ કટ છે, હોર્ન મારવાનો. જો બાઇક આવતું તો ઊભું રહી ગયું. ઓકે, સેફલી આપણે નીકળી ગયા. ઓકે, આવી રીતે શાંતિથી Highway ઉપર દોસ્તો વન હેન્ડે ચલાવવી છે તો આવી રીતે કંટ્રોલિંગ વધારે રાખવું પડે. એક હાથે જેટલું આપણે સ્મૂથલી ચલાવીએ ને દોસ્તો, પણ ધ્યાન એટલું જ હોવું જોઈએ તમારું કે જ્યારે બી કોઈ વ્હીકલ કે કોઈ વચ્ચે આવે એવું લાગે ને, એટલે આવી રીતે તમારે બે હાથથી સ્ટેરિંગ પકડી લેવાનું છે. બાકી ખુલ્લો રોડ હોય તો તમે આવી રીતે વન હેન્ડ યુઝ કરી શકો છો. થાઈ ઉપર રાખવાનો છે, લેગ ઉપર. આવી રીતે કટ હોય હોર્ન મારવાનું. હવે નાઇટ ચાલુ થઈ તો નાઇટનું વિઝનનો વિડીયો બી હું નેક્સ્ટ ટાઈમ તમને શીખવાડીશ દોસ્તો. જો આ મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી Car Ek Dream ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા એવા દોસ્તોને મોકલજો કે જે નવું નવું ડ્રાઇવિંગ શીખી રહ્યા છે અથવા તો એમને Highway ઉપર કેવી રીતે ચલાવવાની હોય, શું શું આપણે ધ્યાન રાખવાનું હોય, એની પણ એમને પણ માહિતી મળી શકે અને વધુ નોલેજ મળે દોસ્તો.